નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ Best Story ટુમાં. આજે આપણે એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે સાંભળીને તમારા રોમાંચ ખડા થઈ જશે, કારણ કે કહેવામાં આવે છે કે ભાઈબીજના દિવસે જો ભાઈએ બહેનને ખાસ વસ્તુ આપી દીધી તો બહેનનું જીવન જોખમમાં પડી શકે છે. હા મિત્રો, આ કોઈ અંધશ્રદ્ધા નથી. આ વાતના પાછળ એક પ્રાચીન ગુપ્ત રહસ્ય છે, જેનો ઉલ્લેખ આપણા પુરાણો અને લોકકથાઓમાં પણ મળે છે. ભાઈબીજ એટલે ભાઈ બહેનના સ્નેહ અને રક્ષણનો તહેવાર. દિવાળીના ત્રીજા દિવસે ઉજવાતો આ તહેવાર યમ દ્વિતીયા તરીકે ઓળખાય છે. કહેવાય છે કે આ દિવસે યમરાજ પોતાની બહેન યમુનાને મળવા ગયા હતા અને યમુનાએ પોતાના ભાઈનું તિલક કરીને તેની દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. તે દિવસે યમરાજે ખુશ થઈને વચન આપ્યું કે જે બહેન ભાઈને તિલક કરશે અને ભાઈ તેને પ્રેમથી ભેટ આપશે, તેમના જીવનમાં ક્યારેય અંધકાર નહીં આવે. આ દિવસથી જ ભાઈબીજની શરૂઆત થઈ. પરંતુ મિત્રો, દરેક શુભ સમયમાં પણ અશુભ શક્તિઓ સક્રિય બની જાય છે અને જો કોઈ ભાઈ અજાણતા એ વસ્તુ બહેનને આપે તો એ શક્તિઓ તેનો લાભ લઈ લે છે. કહેવાય છે કે ભાઈબીજના દિવસે કાળો કપડો, કાળી ચૂંદડી, કાળી ચૂડીઓ, કાળી માળા અથવા કાળી સાડી જેવી કોઈ પણ કાળી વસ્તુ બહેનને ભેટમાં આપવી મનાઈ છે, કારણ કે કાળો રંગ આ દિવસે યમ અને શનિ તત્વોનો પ્રતીક માનવામાં આવે છે. યમદ્વિતીયાના દિવસે યમરાજના તત્વો અત્યંત પ્રબળ બને છે અને જો કોઈ ભાઈ કાળો રંગ ભેટમાં આપે તો એ અર્થ થાય છે કે ભાઈ યમ તત્વને બહેન સુધી પહોંચાડે છે. આ રીતે બહેનના જીવનમાં અસુખ, રોગ, વિવાદ અને મૃત્યુનો સંકેત પ્રવેશી શકે છે. આ માન્યતા માત્ર અંધશ્રદ્ધા નથી, તેને પાછળ તંત્ર અને ગ્રહ શક્તિનો વૈજ્ઞાનિક આધાર છે.
એક કથા અનુસાર યમુના યમરાજને પોતાના ઘેર બોલાવે છે, પરંતુ યમરાજ કહે છે કે મારે સમય ક્યાં છે બહેન, હું તો પ્રાણ લેતો દેવ છું. ત્યારે યમુના કહે છે કે ભાઈ, આજે તું કોઈનું પ્રાણ ન લે, મારા ઘેર આવ, હું તને તિલક કરીશ અને તને એવી ભેટ આપું કે તું ક્યારે મારી મુલાકાત ભૂલશે નહીં. ત્યારબાદ યમરાજ પોતાના વાહન ભૈરવ સાથે યમુનાના ઘેર જાય છે. યમુના તિલક કરે છે, આરતી ઉતારે છે અને તેને પીળી ચુંદડી ભેટ આપે છે, જે સૂર્ય તત્વનું પ્રતીક છે. યમરાજ પ્રસન્ન થઈ કહે છે કે બહેન, આજે તું મને જે પ્રેમથી તિલક કર્યો છે તે જ પ્રેમ જો કોઈ બહેન પોતાના ભાઈને આપે તો હું ક્યારે તેના ઘેર પ્રવેશ નહીં કરું. આ કારણથી આ દિવસને યમ દ્વિતીય કહેવામાં આવે છે. પરંતુ જો એ ભેટ કાળી હોય તો એ યમ તત્વને પ્રસન્ન નહીં કરે, પરંતુ જાગૃત કરે છે અને ત્યારે વિનાશ થાય છે. આજથી આશરે એંસી વર્ષ જૂની એક સત્ય કથા પણ છે. ગુજરાતના એક નાના ગામમાં રમેશ નામનો ભાઈ હતો, જે પોતાની બહેન માયાને દુનિયા કરતાં પણ વધુ પ્રેમ કરતો હતો. ભાઈ બીજના દિવસે તેણે વિચાર્યું કે આ વખતે કંઈક અનોખી ભેટ આપવી જોઈએ. ગામના મેળામાં તેને કાળી રેશમી ચુંદડી દેખાઈ. તેને લાગ્યું કે આ ચુંદડી બહુ સુંદર છે અને બહેનને ખુશ કરવા માટે આ જ આપવી. ભાઈ બીજના દિવસે તેણે પ્રેમથી બહેનના માથે કાળી ચુંદડી મૂકી. બહેન ખુશ થઈ ગઈ, પરંતુ બીજા જ દિવસે બહેનને તીવ્ર તાવ આવ્યો અને ત્રણ દિવસમાં તે આ દુનિયા છોડીને ચાલી ગઈ. ગામના વૃદ્ધ લોકોએ કહ્યું કે એ કાળી ચુંદડીમાં અશુભ શક્તિ બંધાયેલી હતી. યમ દ્વિતીયાના દિવસે કાળો રંગ આપવો એટલે યમને બોલાવવો. તે દિવસથી આજ સુધી એ ગામમાં કોઈ પણ ભાઈ કાળો રંગ બહેનને ભેટમાં આપતો નથી.
વેદ અને તંત્રશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે દરેક રંગની પોતાની આધ્યાત્મિક આવર્તન, તરંગ લંબાઈ હોય છે. લાલ રંગ ઊર્જા, પ્રેમ અને ચેતનાનો પ્રતીક છે. પીળો રંગ સૂર્યશક્તિ અને સુખનો પ્રતીક છે. સફેદ રંગ શાંતિ અને શુદ્ધતાનો પ્રતીક છે. પરંતુ કાળો રંગ અંધકાર, રહસ્ય અને તામસિક શક્તિનો પ્રતીક છે. દિવાળી પછીનો આ દિવસ એ સમય હોય છે જ્યારે યમ તત્વ સક્રિય હોય છે, એટલે કે મૃત્યુ અને જીવન વચ્ચેની સરહદ નરમ બને છે. એવા સમયમાં જો ભાઈ કાળો રંગ આપે તો એ બહેનના આસપાસની ઉર્જામાં તામસિક પ્રવાહ વધારી દે છે, જે તેના આરોગ્ય, મન અને આયુષ્ય પર અસર કરે છે. આથી જ હિન્દુ શાસ્ત્રો કહે છે કે યમ દ્વિતીયા દિવસે કાળા રંગથી દૂર રહો. હવે પ્રશ્ન એ છે કે ભાઈએ બહેનને શું આપવું જોઈએ કે જે તેની દીર્ઘાયુષ્ય અને સુખ આપે? તો મિત્રો, સોનામ કે ચાંદીની વસ્તુ આપવી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે સમૃદ્ધિ અને શુક્ર તત્વનું પ્રતીક છે.
લાલ કપડાં અથવા ચુંદડી પ્રેમ અને ઊર્જા આપે છે. પીળો રંગ સૂર્ય અને વિષ્ણુ તત્વનો આશીર્વાદ આપે છે. મીઠાઈ મીઠાશ જીવનમાં લાવે છે અને રાખડી અથવા ચાંદીની કડી રક્ષણ અને નકારાત્મક શક્તિઓથી બચાવે છે. ભેટ આપતી વખતે ભાઈએ મનથી પ્રાર્થના કરવી જોઈએ કે મારી બહેન હંમેશા સુખી રહે, સ્વસ્થ રહે અને ક્યારેય દુઃખ તેની પાસે ન આવે, કારણ કે સાચી ભેટ એ મનની ભાવના છે, વસ્તુ નહીં. જો કોઈ ભાઈ અજાણતા બહેનને કાળી વસ્તુ આપી બેઠો હોય તો તે માટે ઉપાય પણ છે. તરત જ બહેનને કાળી વસ્તુ પહેરાવી નહીં. એ વસ્તુને ગાયને અર્પણ કરવી અથવા પાણીમાં વહાવી દેવી. પછી બહેનને લાલ ચુંદડી કે પીળી માળા આપવી અને સાંજે સાથે મળીને હનુમાન ચાલીસા અથવા યમુના સ્તોત્ર પાઠ કરવો. આ રીતે એ અશુભ ઊર્જા નાશ પામી જાય છે અને બહેન પર કોઈ દુઃખ આવતું નથી. હવે તમે વિચારશો કે શું આ બધું અંધશ્રદ્ધા છે? કદાચ કેટલાક લોકો માટે હશે, પરંતુ જે લોકો એ શક્તિઓને અનુભવે છે તેમને ખબર છે કે દરેક દિવસની ઊર્જા અલગ હોય છે. ભાઈબીજનો દિવસ યમ દ્વિતીયા છે, અર્થાત જીવન અને મૃત્યુની શક્તિ વચ્ચેનો સંતુલન દિવસ. આ દિવસે જો ભાવનામાં ભૂલ થાય તો અસર ઊંડી પડે છે. તેથી આપણા પૂર્વજોએ આ નિયમ બનાવ્યો કે કાળો રંગ ન આપવો, જેથી એ સંતુલન બગડે નહીં અને પ્રેમનું તત્વ જળવાઈ રહે. ભાઈબીજ એ માત્ર ભેટ આપવાનો દિવસ નથી, તે પ્રેમ, રક્ષણ અને આશીર્વાદનો તહેવાર છે. ભાઈ પોતાના હાથથી બહેનનું તિલક કરે છે અને વચન આપે છે કે જે રીતે યમરાજે યમુનાને વચન આપ્યું તે રીતે હું પણ તને હંમેશા સુરક્ષિત રાખીશ. અને બહેન પણ કહે છે કે ભાઈ, તું લાંબુ જીવે, તારા જીવનમાં ક્યારેય અંધકાર ન આવે. આ પરસ્પર ભાવનાઓ જ જીવનની સૌથી મોટી શક્તિ છે. દરેક પરંપરાના પાછળ એક ઊંડો આધ્યાત્મિક અર્થ છુપાયેલો હોય છે. ભાઈબીજના દિવસે બહેનને કાળો રંગ આપવો મનાઈ છે, કારણ કે એ દિવસ પ્રકાશ અને પ્રેમનો ઉત્સવ છે. જો આપણે આ પરંપરાનો માન રાખીશું તો આપણા સંબંધોમાં પ્રકાશ, આનંદ અને દીર્ઘાયુષ્ય આવશે. તો આ ભાઈબીજ આપની બહેનને આપો પ્રેમ, આશીર્વાદ અને આનંદની ભેટ. અને યાદ રાખો, ભેટથી વધારે મહત્વ છે ભાવનાનું.
ભાઈ બીજના દિવસે ભાઈએ બહેનને આપેલી ભેટ માત્ર પ્રેમની નિશાની નથી, એમાં છુપાયેલો છે એક ગુપ્ત શક્તિનો આશીર્વાદ. કહેવાય છે કે જે ભાઈ આ દિવસે બહેનને યોગ્ય ભેટ આપે છે તેની જીવનમાંથી કષ્ટો દૂર થઈ જાય છે અને ભગવાન યમ પોતાના દૂતને પણ તેના ઘર નજીક આવવા નથી દેતા. પણ જો ભેટ ખોટી આપો તો એ જ ભેટ શાપ બની શકે છે. આ દિવસે સોના કે ચાંદીની ભેટ આપવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે એમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. લાલ રંગના કપડાં આપવાથી બહેનના જીવનમાં આનંદ અને ઊર્જા વધે છે અને ભાઈનું આયુષ્ય પણ લંબાય છે. ઘણા લોકો કહે છે કે જો આ દિવસે બહેનને લક્ષ્મીજી કે ગણેશજીની મૂર્તિ આપો તો આખું વર્ષ ઘર પર સમૃદ્ધિ રહે છે. એક નાનો નારિયેળ કે ફૂલ પણ આપો તો તે દેવી લક્ષ્મીની કૃપા ખેંચી લે છે. પણ જો ખાલી હાથ જાઓ તો એ ખાલીપણું તમારા ભાગ્યમાં વસે છે એવું પુરાણોમાં લખાયું છે. પણ સાંભળો, આ દિવસે કેટલીક વસ્તુ આપવી ખૂબ જ અશુભ ગણાય છે. કાળા રંગની વસ્તુ દેખાવમાં ભલે શોખીન લાગે, પણ એમાં શનિ દોષની છાયા હોય છે. કહેવામાં આવે છે કે જો ભાઈએ આ દિવસે બહેનને કાળો કપડો કે ચપ્પલ આપ્યો હોય તો તેમના ઘરમાં એક વર્ષ સુધી અણધારી મુશ્કેલીઓ આવતી રહે છે. એ જ રીતે ધારદાર વસ્તુઓ, જેમ કે ચાકુ, કાતરી કે સોય, આ વસ્તુઓ સંબંધમાં કટાવ લાવે છે. ઘણા ઘરોમાં ભાઈબીજ પછી થયેલા ઝઘડાનું મૂળ કારણ આ વસ્તુઓ માનવામાં આવે છે. રૂમાલ કે ટુવાલ જેવી ભેટ પણ દુરાવનું પ્રતીક છે, એટલે બહેનથી પ્રેમની દૂરી વધે છે. અને સૌથી મોટું રહસ્ય, જો ભાઈ બહેનના ઘરે ખાલી હાથ જાય તો કહેવાય છે કે એની કિસ્મતનો એક ભાગ ત્યાં જ રહી જાય છે. એટલે ભેટ ન હોય તો પણ એક ફૂલ, નારિયેળ કે રૂપિયો આપવો જ, કારણ કે દરેક ભેટ માત્ર એક વસ્તુ નથી, એ તમારી આત્માનો અંશ છે જે તમે બહેનને અર્પણ કરો છો. મિત્રો, હિન્દુ ધર્મમાં અનેક પ્રકારના સંબંધો છે: માતા-પિતા, પતિ-પત્ની, ગુરુ-શિષ્ય, મિત્ર અને ભાઈ-બહેન. પરંતુ આ બધામાં સૌથી પવિત્ર અને પ્રેમભર્યો સંબંધ છે ભાઈ અને બહેનનો. આ પ્રેમને ઉજવવાનો વિશેષ તહેવાર છે bhaiduj. આ દિવસે બહેન પોતાના ભાઈને તિલક કરીને તેના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. આજે આપણે જાણીશું કે bhaiduj શા માટે મનાવવામાં આવે છે, તેનું મહત્વ શું છે અને કેવી રીતે આ દિવસ ભાઈ બહેનના અતૂટ બંધનનું પ્રતીક બની ગયો છે. ચાલો આ પ્રસંગની બે પ્રેરણાદાયી કથાઓ જાણી લઈએ, એક દેવલોકની અને બીજી માનવલોકની. પૌરાણિક કથા મુજબ સૂર્યદેવ અને સંજ્ઞાની બે સંતાન હતી, પુત્ર યમ, જે પછી મૃત્યુના દેવ બન્યા, અને પુત્રી યમુના, જે પવિત્ર નદી તરીકે વહેવા લાગી. સંજ્ઞાદેવી સૂર્યના તેજને સહન ન કરી શકી, તેથી તેણે પોતાની છાયા બનાવી અને સંતાનોને તેની સંભાળ સોંપી. પરંતુ છાયા માં બની છતાં તેની અંદર મમતા નહોતી. યમ અને યમુનાને અવગણના મળતી હતી, છતાં તેમની વચ્ચેનું પ્રેમનું બંધન અતૂટ રહ્યું.
યમુના હંમેશા ભાઈને કહેતી કે તમે મારા રક્ષક છો. પરંતુ યમ જ્યારે મૃત્યુના દેવ બન્યા ત્યારે તેમની વ્યસ્તતાને કારણે બહેન સાથે મળવાનો સમય મળતો નહોતો. યમુનાની આ તરસ જોઈ ભગવાને યમરાજના હૃદયમાં એક અશાંતિ જગાવી અને તેઓ કાર્તિક સુદ દ્વિતીયાના દિવસે બહેનને મળવા આવ્યા. યમુનાએ આનંદથી તેમનું સ્વાગત કર્યું, તિલક કર્યું, આરતી ઉતારી અને ભાઈના કલ્યાણની પ્રાર્થના કરી. યમરાજ બહેનના સ્નેહથી પ્રસન્ન થઈ બોલ્યા, બહેન, માંગ કોઈ પણ વરદાન. યમુનાએ કહ્યું, ભૈયા, દર વર્ષે આ જ દિવસે તમે મારા ઘરે આવો. યમરાજ સ્મિત કરીને બોલ્યા, તથાસ્તુ. અને જે ભાઈ આ દિવસે પોતાની બહેન પાસેથી તિલક કરાવશે તેને ક્યારેય અચાનક મૃત્યુનો ભય નહીં રહે, હું તેની રક્ષા કરીશ. એ દિવસથી શરૂ થઈ ભાઈ દૂજની પરંપરા, જેને યમ દ્વિતીયા પણ કહેવામાં આવે છે. આજે લોકો મથુરા નજીક યમુના નદીમાં સ્નાન કરે છે અને પોતાના ભાઈ બહેનના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરે છે. આ કથા અમને શીખવે છે કે સાચો પ્રેમ મૃત્યુને પણ નમાવી શકે છે. પરંતુ મિત્રો, આ તો દેવલોકની વાત હતી. હવે જાણીએ એક એવી લોકકથા જે માનવ પ્રેમ અને બહાદુરીનું પ્રતીક છે. એક પ્રાચીન ગામમાં સુમિત્રા નામની બહેન અને તેનો નાનો ભાઈ વિષ્ણુ રહેતા. સુમિત્રા બુદ્ધિશાળી અને હિંમતવાળી હતી, જ્યારે વિષ્ણુ નિર્દોષ અને પ્રેમાળ. એક દિવસ વિષ્ણુએ નક્કી કર્યું કે તે બહેનને મળવા જશે, છતાં રસ્તો ખતરનાક હતો. માર્ગમાં નદી, સાપ અને શેરે તેને રોક્યું. પરંતુ વિષ્ણુએ સૌને વિનંતી કરી કે બહેનથી મળી આવું, પછી જે કરવું હોય કરજો. સૌએ તેને રસ્તો આપી દીધો.
આખરે વિષ્ણુ બહેનના ઘરે પહોંચ્યો. સુમિત્રા ખુશ થઈ ગઈ, પરંતુ ભૂલથી ખોરાક કાચો બનાવી દીધો. ત્યારબાદ સાચી રીતથી બનાવીને ભાઈને ખવડાવ્યો. વિષ્ણુ પાછો જતો હતો ત્યારે સુમિત્રાએ જોયું કે ઘઉંમાં સાપ પીસાઈ ગયો હતો. તેને ભય લાગ્યો કે ભાઈને જોખમ છે અને તે તરત જ ભાઈને શોધવા દોડી ગઈ. રસ્તામાં તેને એક વૃદ્ધા મળી, જેણે કહ્યું, હું વિદ્યાતા છું, તારા ભાઈની મૃત્યુની રાહ જોઈ રહી છું. સુમિત્રાએ વિનંતી કરી કે એને બચાવવા શું કરવું? વિદ્યાતાએ કહ્યું, જો તું ભાઈને લગ્ન સુધી ગાળો આપતી રહી અને જોખમથી બચાવતી રહી તો તેનું આયુષ્ય વધશે. સુમિત્રાએ વિદ્યાતાની વાત માન્ય કરી. તે શેરી માટે માંસ, સાપ માટે દૂધ અને નદી માટે ચુંદડી લઈને નીકળી. રસ્તામાં જેમ તેમ ત્રણે મળ્યા. બેનના પ્રેમથી તેઓ પ્રસન્ન થયા અને ભાઈને બચાવ્યો. ઘરે પહોંચી સુમિત્રા ભાઈને ગાળો આપતી રહી, જેથી મૃત્યુના દૂત પાછા વળી જાય. લગ્ન વખતે આગ લાગી, પણ સુમિત્રાએ બુદ્ધિપૂર્વક આગ બુઝાવી. ફરા દરમિયાન પણ તેણે ભાઈની રક્ષા કરી. અંતે બધા સમજી ગયા કે બહેનના પ્રેમે ભાઈને મૃત્યુના મોઢેથી બચાવ્યો. એ દિવસથી ભાઈદૂજનો તહેવાર પ્રેમ, વિશ્વાસ અને સુરક્ષાનું પ્રતીક બની ગયો. મિત્રો, આ દિવસ અમને યાદ અપાવે છે કે સાચો પ્રેમ ભગવાનથી પણ મહાન છે. તો જો તમને પણ તમારી બહેન કે ભાઈ માટે આ પ્રેમ છે, તો આ વાર્તા તેમને જરૂરથી મોકલો અને આપણી Best Story two YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. જય માતા યમુના, જય ભાઈબીજમાં પવિત્ર સંબંધની જીત. ભગવાન સૌના જીવનમાં પ્રેમ, આનંદ અને દીર્ઘ આયુષ્ય આપે એ જ પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.